રાજકોટવાસીઓ હવે ફાસ્ટફૂડ ખાતા પહેલા ચેતજો. આરોગ્ય વિભાગે 10 કિલો અખાદ્ય જથ્થાનો નાશ કર્યો છે. 2 સ્થળોએ મનપાના આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા. શ્રીનાથજી ફૂડમાં 4 કિલો વાસી અને સડેલા બટેટા મળી આવ્યા. એક્સપાયરી ડેટવાળા ચોકલેટ સોસ પણ મળી આવ્યા છે. ત્યારે ભોલા ફાસ્ટફૂડમાંથી પિઝા, પાઉં સહિત 5 કિલો વાસી જથ્થો મળ્યો છે. બંને વેપારીને ત્યાંથી ચીઝ, બટર, ચટણીના સેમ્પલ લેવામાં આવ્યા છે. રાજકોટ મનપાના ફાસ્ટફૂડના વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. રાજકોટવાસીઓ પરિવાર સાથે ફાસ્ટફૂડ ખાતા પહેલા હવે 100 વાર વિચાર કરે. રાજકોટ મહાનગરપાલિકા ફાસ્ટફૂડના 2 વેપારીને ત્યાં સર્ચની કાર્યવાહી કરવા ગઈ હતી. આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. અલગ અલગ 2 સ્થળોએથી 10 કિલો જેટલો અખાદ્ય જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. યાજ્ઞિક રોડ પર આવેલા શ્રીનાથજી ફાસ્ટફૂડમાં તપાસ કરવામાં આવી.
ફાસ્ટફૂડના શોખીન રાજકોટવાસીઓ માટે ચોંકી જવાનો કિસ્સો સામે આવ્યો છે. રાજકોટ મહાપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં બે વેપારીઓ છે તેમને ત્યાંથી વાસી ખોરાક છે તે મળી આવ્યો હતો. શહેરના યાજ્ઞિક રોડ ઉપર આવેલા શ્રીનાથજી ફાસ્ટફૂડની અંદર ચેકિંગ કરવામાં આવ્યું હતું અને જ્યાંથી વાસી અને સડેલા બટેટા મળી આવ્યા હતા. તો સેન્ડવિચ બનાવવા માટેની જે અલગ અલગ વસ્તુઓ, રેસીપી, ચટણી સહિતની વસ્તુઓ હતી એ પણ અખાદ્ય હોવાનું માલુમ પડ્યું હતું. ત્યારબાદ અહીંથી નમૂના લઈને ધોરણસરની કાર્યવાહી છે તે આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી હતી. હાલ તો આ દુકાન બંધ છે, પરંતુ આ પ્રકારની જે ફાસ્ટફૂડની દુકાનો છે તેની અંદર ખોરાક લેતા પહેલા અથવા તો જમતા પહેલા રાજકોટવાસીઓએ ચેતી જવાની જરૂર છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, Rajkot.